પંચમહાલના હાલોલમાં વીએમ સ્કૂલના પરીક્ષા કેન્દ્ર પર હોબાળો થયો હતો. ધોરણ 10ના ગણિતના પેપરને બદલે વિદ્યાર્થીઓને બેઝિક મેથ્સનું પેપર અપાયું હોવાનો આક્ષેપ કરાયો છે. પેપરના કોડ પરથી વિદ્યાર્થીઓને જાણ થઈ હતી કે પેપર અલગ છે. જો કે આ સમગ્ર મામલે વિદ્યાર્થીઓએ ખંડ નિરીક્ષકને પૂછતા તેમને જવાબ આપવાનું ટાળ્યું હતું. પરીક્ષા ખંડમાં કલાક પછી મુખ્ય નિરીક્ષકે પૂછતા વિદ્યાર્થીઓની રજૂઆત બાદ પેપર બદલાયું હતું. પેપર બદલાયા બાદ વિદ્યાર્થીઓને પૂરતો સમય ન મળતા નારાજ થયા હતા. વાલીઓ અને વિદ્યાર્થીઓ હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીઓએ જણાવ્યું કે અમને બેઝિક મેથ્સનું પેપર આપવામાં આવ્યું હતું, જે બાબતે અમે ખંડ નિરીક્ષકને પૂછ્યું, પરંતુ તેમણે કંઈ પણ જવાબ આપવાનું ટાળ્યું હતું. ત્યારબાદ 1 કલાક અને 10 મિનિટ બાદ મુખ્ય સુપરવિઝન આવ્યા ત્યારે અમે તેમને વાત કરતા તેમણે પેપર બદલાવી આપ્યું હતું, જેના કારણે અમારે પેપર લખવામાં સમય ખૂટ્યો હતો. તો આ મામલે જિલ્લા શિક્ષણ અધિકારી કે એમ પટેલ જણાવ્યું, શરતકૂચના કારણે કેન્દ્ર દ્વારા એક બ્લોકમાં પેપર આપવામાં ભૂલ થઈ હતી. જો કે ધ્યાને આવતા તરત પેપર બદલી દેવામાં આવ્યો હતો અને પરીક્ષા કેન્દ્ર દ્વારા જાણવામાં આવ્યા મુજબ વિદ્યાર્થીઓને પૂરતો સમય પણ આપવામાં આવ્યો હતો. તેમ છતાં વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા પેપરની ગાડી રોકી દેવામાં આવી હતી, જે પણ મેળવી લેવામાં આવી છે. સાથોસાથ વિદ્યાર્થીઓના આક્ષેપને લઈ પણ તપાસ કરવામાં આવશે.
કયું પરીક્ષા કેન્દ્ર હતું આ?
આ પરીક્ષા કેન્દ્ર હાલોલનું વીએમ સ્કૂલનું છે. 10મા ધોરણની પરીક્ષા લેવાઈ સવારમાં. હવે વિદ્યાર્થીઓને એક ક્લાસની અંદર લગભગ 30થી 35 વિદ્યાર્થીઓ બેઠેલા હતા. એ લોકોને પેપર મેથ્સનું સ્ટાન્ડર્ડ આપવાની જગ્યાએ બેઝિકનું પેપર આપી દેવામાં આવ્યું. ઊભા થઈને વિદ્યાર્થીઓ કીધું, વિદ્યાર્થીઓએ રજૂઆત કરી કે આ પેપર અમારું નથી, તો એમને ધમકાવીને બેસાડી દેવામાં આવ્યા અને એમને યોગ્ય જવાબ ના આપ્યો. ત્યાર પછી સવા કલાકે એમને ધ્યાનમાં આવ્યું એટલે પેપર બદલી આપવામાં આવ્યું અને સામે એમને જે વધારાનો સમય આપવો જોઈએ 1 કલાકને 15 મિનિટ જેટલો, એની જગ્યાએ માત્ર 18થી 20 મિનિટ જેટલો સમય આપી અને એમને બહાર કાઢી મૂકવામાં આવ્યા. આવી ઘટના બની છે અહીંયા આગળ અને હવે રજૂઆત કરીએ છીએ તો કોઈ સાંભળવા તૈયાર નથી.
તો હાલ વાલીઓ શું ઈચ્છી રહ્યા છે?
વાલીઓ તો એવું ઈચ્છે છે કે આખી પરીક્ષા એ બ્લોકના છોકરાઓની અલગથી લેવી જોઈએ, અલગ, બરાબર, તો એમને નુકસાન ના જાય, એમનું ભવિષ્ય સાથે ચેડા ના થાય.
કયા પરીક્ષા કેન્દ્ર પર આવ્યા છો, કઈ શાળામાં અભ્યાસ કરો છો અને પરીક્ષા કેન્દ્રમાં શું ગરબડી થઈ?
મેં વીએમ અંગ્રેજી મીડિયમમાં અભ્યાસ કરું છું. આજે અમારો નંબર વીએમના બ્લોકમાં યુનિટ 1માં હતો. અમે ગણિતનું પેપર આપવા આવ્યા હતા ને અમને બેઝિક મેથ્સનું પેપર મળેલું. પેપરના કોડ પરથી ખબર પડી કે એ બેઝિક મેથ્સનું છે. મેં જે સુપરવાઇઝર હતા ખંડ નિરીક્ષણ, એ લોકોને પૂછ્યું કે આ પૂછવાની કોશિશ કરી, પણ એ લોકોએ જવાબ ના આપ્યો, કેમ કે એ લોકો એવું કહેતેલા કે જવાબ અપાય ના એવું બોર્ડના રૂલ્સમાં છે. પછી 1 કલાકને 10 મિનિટ પછી જે મેઇન જે હેડ હોય એ આવ્યા અને પૂછ્યું પેપરમાં કોઈ ગડબડી છે? તો મેં કીધું કે છે બે આ જે પેપર છે બેઝિકનું છે અને અમે સ્ટાન્ડર્ડવાળા છે. પછી અમારું પેપર બદલાયું અને પછી અમને એન પછી 30 કે એટલી મિનિટ મળી. અમે 1 કલાકને 30 મિનિટમાં આખું બેઝિક મેથ્સનું એક સેક્શન એ ને બી કરી દીધેલું ને અમુક લોકો સેક્શન સી સુધી પહોંચી ગયેલા. એ બધું પછી અમારે જો કટ કરાવડાવ્યું એન પછી અમે સ્ટાન્ડર્ડ મેથ્સનું લખ્યું ને એમાં અમારું સેક્શન ડીમાં બધાને છૂટી ગયું.
તો સ્ટેન્ડર્ડનું પેપર પૂર્ણ જવાબ પૂર્ણ કરવા માટે કેટલો સમય તમને મળ્યો?
એન માટે અમને લગભગ બે કલાકને બહુ ઓછો સમય મળ્યો. જે બીજા વિદ્યાર્થીને મળે એના કરતાં બહુ ઓછો મળ્યો. એટલામાં અમે પેપર ના લખી શકીએ એટલો સમય મળ્યો.
તો કેટલા માર્કનું તમે લખી શક્યા એવરેજ?
એવરેજ અમે 80 માર્કનું પેપર હતું, એમાંથી સેક્શન ડી 20 કેટલા માર્કનું હોય, એનો મતલબ અમે 60 65ના આસપાસ લખી શક્યા.
મળી ગયું હતું ખંડ નિરીક્ષક દ્વારા. થોડા સમય બાદ બાળકોએ રજૂઆત કરી, પણ એ સમય દરમિયાન ઘણો થોડો સમય બરબાદ થયો. બાળકો ધ્યાનમાં આવી ઘટના, ત્યારબાદ ખંડ નિરીક્ષક એમ કેન્દ્ર સંચાલક દ્વારા બાળકોને સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર બદલી આપવામાં આવ્યું, બરાબર. પરંતુ પૂરા જવાબ વહી બદલેલું નહોતું, બરાબર. એટલે લખેલા પાના ઉપર લીટા દોર્યા બાળકોએ અને ત્યારબાદ એ એમને સ્ટાન્ડર્ડ ગણિત પેપર લખવાનું બાળકોએ શરૂ કર્યું.
તો બાળકોને વધારાનો સમય આપવામાં નથી આવ્યો એવા વાલીઓ રજૂઆત કરી રહ્યા છે.
ના, બાળકોએ જે ભરપાઈ કેન્દ્ર સંચાલકના જણાવ્યા અનુસાર બાળકોને જે સમય બગડ્યો છે એ કેન્દ્ર સંચાલક દ્વારા એમ જણાવેલું છે કે એમને પૂરતો સમય આપેલો છે અને એ માટે સીસીટીવી આપણે જોઈ લઈશું અને આગળની ઘટતી કાર્યવાહી પૂર્ણ કરીશું.
નહીં, અડધો જ કલાકમાં નહીં, બાળકોને જો વધારાનો સમય જો સવા કલાક પછી એમને સ્ટેન્ડર્ડનું પેપર આપવામાં આવ્યું તો પછી પાછળથી વધારાનો સવા કલાકનો સમય ન મળવા આપવામાં આવ્યો હોય તો?
તો એ માટે શિક્ષણ બોર્ડની જે જોગવાઈ છે એમાં અનુસાર, નિયમ અનુસાર કાર્યવાહી થશે.
શું નામ આપ?
તો કયા સ્ટાન્ડર્ડનું પેપર હતું ને કયું પેપર આપી દીધું?
ધોરણ 10નું સ્ટાન્ડર્ડ ગણિતનું પેપર હતું બ્લોક નંબર 5માં, અને જેની જગ્યાએ બેઝિક ગણિતનું પેપર આપવામાં આવ્યું હતું બાળકોને.
Mitul Shah, Divyang news, Halol, Panchmahal.